ગુજરાતના સ્થાપના દિવસે ગરવી ગુજરાતમાં આવેલા લોકલાડીલા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ડીસા ખાતે એરોડ્રામ ગ્રાઉન્ડ ખાતે કરી વિજય વિશ્વાસ સભામાં મા અંબામાના જય જયકારથી સાથે સભા સંબોધી. જનસંઘના સમયથી અમે સમગ્ર દેશની સેવા કરવા માંગીએ છીએ. ભાજપ દેશના દરેક વિસ્તાર અને દરેક વર્ગની સેવા કરવા માંગે છે. રાજકીય લાભના આધારે કામ કરવું એ ભાજપનો સિદ્ધાંત નથી. અમારા માટે લોકસભાની ચૂંટણી માત્ર સત્તા મેળવવાનું મેદાન નથી, પરંતુ લોકસેવા કરવાના માર્ગ પર આગળ વધવાનું માધ્યમ છે. ક્ષત્રિય સમાજની મોટાઈએ ભરતસિંહ ડાભી સહિતના ભાજપના આગેવાનોએ સરાહનીય લેખાવી ભાજપને સમર્થન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો. અહેવાલ મીરા પટેલ, ચાણસ્મા.
ગુંજન કરતું આ મારું ગુજરાત છે. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત.
हमारे देश के प्रधानमंत्री जी, क्या बात है, हम कितने सौभाग्यशाली हैं। हमारे भारत देश में हमारे प्रधानमंत्री भी जो हिंदुत्व को एक नई दिशा दे रहे हैं, हिंदुस्तान को एक नया बल दे रहे हैं, दुनिया के सामने भारत को एक नए तरीके से ला रहे हैं। वरना प्रधानमंत्री तो बहुत आए, ना जाने कितने, लेकिन हमारे देश के प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र मोदी जी, क्या बात है। विदेश से कितनी अच्छी बात है, कोई आता है हमारे देश में, हमारे देश में कोई आता है हमारे देश के बारे में जानने के लिए।
મહેનત રહી છે અને એના પરિણામે આજે આપણું ગુજરાત આગળ વધ્યું છે. મારી સૌ મતદાતાઓને વિનંતી છે, સૌ મારા વાલા નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે, આપણે તો બનાસકાંઠાના લોકો ધૂળની ડમરીઓમાં મોટા થયા છીએ. આપણે તો ગરમીને ઓગાળી દીધી એવા લોકો છીએ. ગમે તેટલી ગરમી હોય, મતદાન વધવું જોઈએ. વધુમાં વધુ મતદાન થાય અને જૂના બધા રેકોર્ડ તૂટવા જોઈએ. તોડશો? તોડશો?
તો ભારતીય જનતા પાર્ટીને ભવ્ય વિજય અપાવશો? ગુજરાતની બધી સીટો જીતાડશો? આપણી બે બે સીટો અહીંયા જે ભેગા થયા છે બધા જીતાડશો? પાક્કો?